નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણે તો એવા મરચીના વિડીયો બનાવ્યા છે, કપાસના વિડીયો બનાવ્યા છે, પરંતુ મગફળીનો વિડીયો ક્યારેક જ આપણે બનાવ્યો છે. તો ચાલો, અમારી મગફળીનો આજે આપણે આ તમે અત્યારે જોઈ રહ્યા છો, આજે આપણે મગફળીનો વિડીયો કંઈક બનાવવો છે ને આપણે મગફળીનો સમય થઈ ગયો છે. આપણે અત્યારે આમ જોવા જઈએ તો 5મા મહિનાની 15 તારીખે આપણે ઓરવીનો આવેલી છે. તો અત્યારે આજે 15 તારીખ હમણાં નજીક જ આવી ગઈ છે. તો આપણી માંડવી હવે કમ્પ્લીટ 4 મહિનાની થઈ ગઈ છે અને આપણી જે મગફળીની વેરાયટી છે એ 39 નંબર છે. તો આપણી મગફળી હવે પૂરા પરમાણુ પાકમાં આવી ગઈ છે. તો એનો કેવો છે ફાલ, એમાં આપણે કઈ કઈ માવજત કરી છે અને શું એમાં અત્યારે કેવું છે એમાં ફાલ ને એવું બધું આપણે આજે વિડીયોમાં જણાવવું છે. તો ચાલો, હું પહેલાં થોડાક છોડવા ઉપાડું પછી તમને મળું. તો ચાલો, હું પહેલાં થોડીક આપણી જે અમારી પાછળ જોઈ રહ્યા છે એ મગફળી છે, ઠીક ઠીક મોટું મોટું ખડ થઈ ગયું છે, એ પણ આપણે લઈ લેવું ને હવે એને ક્યારે ઉપાડવી એ પણ આપણે વાત કરીશું. તો ચાલો, હું પહેલાં થોડાક અત્યારે છોડવા ઉપાડું છું. તો દર્શક મિત્રો, આ છે આપણી કંઈક મગફળી જેને 4 મહિના 15 તારીખે કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે કઈ કેવી રીતે પાકેલી છે એ જોઈએ. તો દર્શક મિત્રો, અત્યારે આમ જોવા જઈએ તો મગફળી હવે આપણી પૂરતા પ્રમાણમાં હવે પાકી ગઈ છે. એના ફોતરા આપણે જો આ કાળા થઈ જાય.
તો આપણે જે આ મગફળીના દોડવા છે એના ફોતરા લગભગ બધે આવી કાળી ચમકી પડી ગઈ છે. તો આપણી મગફળી હવે પૂરતા પ્રમાણમાં હવે પાકી ગઈ છે. તો આજે આપણે કંઈક આ 39 નંબર મગફળી છે ને, તો આજે આપણે એની કંઈક વાત કરવી છે. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે આપણે ગયા વર્ષે પણ 39 નંબર મગફળી વાવેલી હતી. એમાં ગઈ સાલ આપણે સારો એવો ઉતારો લીધો હતો. એમાં હજી તો આપણે તો આ મગફળી તો કાઢશું ને કોથળા ભરાય ત્યારે ખબર પડશે, પરંતુ આપણે જો ગઈ સાલની તમને વાત કરું તો ગઈ સાલ આપણે 32-32 મણ એક વીઘા દીઠ ઉતરી હતી. તો આ વર્ષે કેવો ઉતારો રહેશે એ પણ આપણે વિડીયોમાં આગળ જણાવશું. તો અત્યારે આમ જોવા જાય તો જે આપણો ફાલ છે અત્યારે આ ફાલ તો આપણો આ પોર જેવો જ ફાલ છે અત્યારે હાલ, ગયા વર્ષ જેવો જ ફાલ છે. અને આમાં અમે અત્યારે માવજત શું કરી છે તો એ પણ તમને જણાવી દઉં. તો આમાં તો પ્રથમ તો આપણે જે ખડની દવા છે એ બે વખત આમાં છાંટેલી છે. તો આપણે શરૂઆતમાં જે તમને સ્ટાર્ટિંગથી જો જણાવું તો આપણે પહેલાં ઓરવીન તો આને વાવી હતી, ઓરવીન વાવી હતી પાંચમા મહિનાની 10 તારીખે વાવી હતી ને 15 તારીખે આમાં પાણી હોહરું નીકળી ગયું હતું, એટલે 15 તારીખે આપણે વાવેતર ગણી શકીએ. તો અત્યારે આને 4 મહિના પૂરા થયા છે. તો આપણે જ્યારે પાંચમા મહિનાની 15 તારીખે આપણે ઉગાવો કમ્પ્લીટ આવે, જો કે કમ્પ્લીટ તો નહોતો આવ્યો, પણ આ વર્ષે ઉગાવામાં થોડુંક કેવરાયું હતું કે 50% ઉગી હતી ને 50% નહોતી ઉગી, એવું થયું હતું. આ વર્ષે ઉનાળો જે આપણો ગયો એ ભયંકર ગરમીનો ફૂલ પ્રમાણમાં ગરમી હતી, તો એમાં 50% ઉગાવામાં આપણે થોડુંક કેવરાયું હતું. પરંતુ જે આપણે આમાં માવજત શું કરીએ એના વિશે જો વાત કરીએ તો આપણે જે ઓરવીને 15 તારીખે વાવી દીધી અને ત્યાર પછી એમાં 45 દિવસની માંડવી આપણી થઈ હશે ત્યારે આપણે એમાં એક ફેરી એમોનિયા ખાતર આપી દીધું હું. એટલે જ્યારે આપણે ફાલ ફૂલ જે માંડવીમાં ફૂલ હતા એમાં આપણે એમોનિયા ખાતર એક ફેરી આપી દીધું હું. ત્યાર પછી આપણે એમાં બે વખત 45 દિવસની થઈ ત્યારે આપણે એમાં એક ફેરી ખડની દવાનો છંટકાવ કરેલો હતો, એટલે એની વૈધ અટકી ગઈ હતી. એટલે ને ત્યાર પછી આપણે એમાં ફૂગ, ઈળું અને એ દવાનો એક છંટકાવ કર્યો હતો 45 દિવસની થઈ ત્યારે. ત્યાર પછી વચ્ચે એક આપણે ઈયળનો અને ફૂગનો એ ફરી બીજો છંટકાવ કર્યો હતો. અને ત્યાર પછી જ્યારે પાછું એમાં કે ખડ દેખાવા લાગ્યું એટલે ફરીથી આપણે એમાં ખડની આપણે જે આપણે યુટ્યુબમાં એ ખડની દવાનો વિડીયો છે, તો જ્યારે માનો કે 60 દિવસની થઈ ત્યારે એમાં આપણે બીજો રાઉન્ડ ખડનો કરી દીધો હો. કે એમાં ખડ દેખાતું હું, નીંદવામાં થોડીક વાર લાગે એવું હતું, એટલે આપણે ખડની દવાનો જ્યારે 60 દિવસની થઈ ત્યારે કર્યો હોય ત્યારે પણ થોડીક વૈધ અટકી ગઈ હતી. અને ત્યાર પછી આપણે ત્રીજો એક ઈયળ ફૂગ ફાલ ને એવો આપણે એગ્રોવાળા પાસેથી લઈ આવ્યા હતા, આપણે એનો છંટકાવ કર્યો હતો. અને ત્યાર પછી 65થી 70 દિવસ, 65 દિવસની થઈ હશે, 65 કે તમારે 70 દિવસની, ત્યારે એમાં ગોગડા લાગી ગયા હતા. આવા જે માંડવીના પોપટા છે ત્યારે એમાં લાગી ગયા હતા ભરપૂર પ્રમાણમાં. ત્યારે આપણે એમાં એ એસપી ખાતર આપી દીધું હતું, જેથી કરીને આપણે આ ગોગડા મોટા થાય એના માટે આપણે એને એસપી ખાતર આપી દીધું હતું. અને ત્યાર પછી આપણે એક ફરીથી જે 19-19 ખાતરનો એમાં છંટકાવ કરી દીધો હોય. માનો કે એ છંટકાવ આપણે આમાં કુલ 4 છંટકાવ થયા છે. 3 આપણે ઈયળ ફૂગનાશક ને ફાલીની એવી 3 રાઉન્ડ એ કર્યા છે અને ચોથો રાઉન્ડ આપણે 19-19 ખાતરનો કર્યો હતો. નકરો 19-19 ખાતર ને ફૂગ, એમાં કોઈ પછી એમાં ઈયળ કોઈ કાંઈ નહોતું કર્યું. પરંતુ એના આપણે વિડીયો નહોતા, આપણે જે કપાસના વિડીયો બનાવેલા હતા એટલે એ આપણે આનો કાંઈ વિડીયો બનાવ્યો નહોતો. તો આ રીતે અમારી કંઈક આખા વર્ષની માવજત કરી હતી. ને આપણે જોકે આ વર્ષે તો જે 39 નંબર મગફળી તો વરસાદની ખેંચ તો ક્યારેય પડી જ નથી, એટલે લંઘાણી નથી. પરંતુ જે 39 નંબર મગફળી જે મિત્રોનો હોય, જો ઠેઠ સુધી લંઘાય નહીં, જો પિયત આપવું પડે હોય તો પિયત પણ આપી દેવું, જો લંઘાય નહીં તો એમાં ઉતારો સારામાં સારો આવે છે. ને ગયા વર્ષે અમારે જે 39 નંબર મગફળી હતી એનો ઉતારો સારામાં સારો આવ્યો હતો, એમ કે વીઘે 32-32 મણ નીકળી હતી. તો આ વર્ષે પણ જો આ વર્ષે થોડુંક આપણે ઉગાવવામાં થોડુંક ફેર છે, આપણે ઉગાવો બરાબર નથી, એટલે આ વર્ષે વીઘા દીઠ 32-32 મણ તો હવે થાય ન થાય તો કાંઈ બહુ આપણે સંભાવના લાગતી નથી, પરંતુ ઓણ પારવી વધારે છે, એટલે ફાલ તો નકર ગયા વર્ષે પણ આવો જ હતો ને આ વર્ષે પણ આવો જ છે. તો ફાલમાં તો સરખું છે, પરંતુ જે આપણે આ વર્ષે પારવી છે એ થોડુંક આપણને નડશે, એટલે થોડુંક ઉતારામાં તો કપાઈ જશે. તો આ રીતના કાંઈક જો આપણે 39ને ક્યારેય લંઘાવા ન દઈએ અને સારી એવી આમાં એક બે વખત ખાતરને રોગ પ્રમાણે એમાં જંતુનાશક દવા અને એવું માવજત કરીએ તો મગફળીનો ઉતારો સારો 39 નંબરનો. મને તો અત્યાર સુધી તો મેં ઘણી પ્રકારની મગફળી વાવી લીધી છે. 45 નંબર વાવી લીધી છે, બીટી 32 વાવી લીધી છે, ઘણી પ્રકારની જેવીસ વાવી લીધી છે, પરંતુ જે મને આ 39 નંબર મગફળીનો ઉતારો બેસ્ટ લાગ્યો છે. એટલે અમુક ખેડૂત મિત્રો એમ કહે છે 39 નંબર છે એ થોડીક હળવી થાય છે, પરંતુ જો આને ઠેઠ સુધી લંઘાવાનું જોઈએ અને પૂરી પાકવા દઈએ તો વજનમાં કાંઈ ફેર નથી પડતો. જે આપણે જેવીસનો જેવો વજન નીકળે છે એવો જ આમાં વજન પણ નીકળે છે. તો અમારે જે ગયા વર્ષે કોથળો હતો એ 40-42 કિલોનો કોથળો થતો હતો. તો આને ટૂંકમાં પૂરી જો પાકવા દેવામાં આવે અને ઠેઠ સુધી લંઘાય નહીં તો આનો પણ વજન તો નીકળે જ છે. એટલે અમુક ખેડૂત મિત્રો જો કાચી કાઢી લેતા હોય તો એમાં થોડોક વજનનો ફેર પડે છે, પરંતુ આમાં જો આપણે પૂરી પાકવા દેવામાં એક ગેરફાયદો પણ થાય છે. જે આપણે જે આગતરા પોપટા હોય એની જે મૂળિયા તૂટી ગયા હોય એ તૂટે છે વધારે, તો એ થોડોક પ્રોબ્લેમ તો રહે છે. થોડીક આપણે વીણવાની માથાકૂટ રહે છે ને થોડોક જો કે આને ઉગાવો જે આમાં પૂરતા પ્રમાણમાં જો પાકવા દઈએ તો આમાં થોડીક ઉગાવાનો પ્રોબ્લેમ હાવ ઓછો રહે છે. આપણે જમીનની અંદર માંડવી ઉગે છે એ ઉગતી ઓછી ઓછી ઉગે, ક્યાંક જ ઉગે છે, નકર ઉગતી નથી, પરંતુ આ તૂટવાનો પ્રોબ્લેમ રહે છે. તો 39 નંબર મારા અંદાજ પ્રમાણે બેસ્ટ મગફળી છે, ઉતારો સારામાં સારો આ આવે છે. મેં જો અત્યાર સુધી 45 નંબરનો પણ આની જેટલો ઉતારો નથી આપણે મેળવી શક્યા. જે 20નો તો હાવ તદ્દન હવે પહેલાં ઉતારો આવતા, પરંતુ હવે તો નથી આવતા. અને ત્યાર પછી વાવી છે આપણે 24 નંબર પણ વાવી લીધી, એનો પણ ઉતારો સારો છે. 24 એનો પોપટો ઝીણો થાય છે પણ એનો ઉતારો આપણને સારો લાગ્યો હતો. એક 24 નંબર ને એક આ 39 નંબર, આપણે બે મગફળીનો ઉતારો સારો લાગ્યો હતો. એટલે આજ આ આપણે આજ વિડીયોમાં તમને બતાવ્યું તો આપણે 39 નંબરનું બતાવ્યું, પણ 39 નંબર એ પણ સારી થાય છે અને 24 નંબર એ પણ સારી થાય છે. તો આ તો કંઈક આપણું જે 39 નંબર વિશે કંઈક જે આપણને માહિતી હતી એ તમને વિડીયોના માધ્યમથી તમને કહી છે. તો હવે જો કે આપણી મગફળી પાકમાંથી આવી ગઈ છે, કંઈક કંઈક ખડ છે એનો હવે આજે અમારે આંટો મારવો છે. તો આંટો મારીને હવે આ 4 મહિના આપણે હવે કમ્પ્લીટ થઈ ગયા છે, તો હવે આને ઉપાડી લેવી છે. તો ચાલો કેવી છે અત્યારે અમારી મગફળી એ હું તમને મગફળીની અંદર જઈને તમને બતાવું. તો આ રીતની કંઈક છે અમારી મગફળી. આ વર્ષે થોડીક પારવી છે એટલે થોડુંક ઉતારામાં કેવરાવશે, પરંતુ હવે પાકી ગઈ છે સંપૂર્ણ રીતે અને ક્યાંક ક્યાંક ખડ છે એનો આજે આપણે આંટો મારવો છે. તો આ છે કંઈક અમારી મગફળી.
તો દર્શક મિત્રો, આ પ્રકારની આપણે કંઈક મગફળી છે. આપણે 13 વીઘાનું વાવેતર છે, 6 વીઘા આવડું આ જ મગફળી દેખાય છે ને નીચે પણ છે 8 વીઘા. તો આપણે કંઈક 13 વીઘાનું આ વર્ષે વાવેતર છે 39 નંબરનું. તો દર્શક મિત્રો, આ તો આજે ઘણા સમયથી મગફળીનો વ્લોગ નહોતો બનાવ્યો, એટલે આ છે એક મગફળીનો વ્લોગ. તો ફરીથી મળશું કાલના વિડીયોમાં, અને કાલ શું કામ કરશું એ પણ તમને બતાવશું, અને જે આપને જે કાંઈ અનુભવ હશે તમારી સાથે વિડીયો દ્વારા શેર પણ કરીશું. તો ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો, તમારી રાત્રિ શુભ રહે.